ફતેપુરા તાલુકામાંથી નવીન સુખસર તાલુકો માટેનું સ્વર્ગીય ભુરાભાઈ કટારાનું સ્વપ્ન પૂર્ણ થયું છે. ધારાસભ્ય રમેશભાઈ કટારાના અથાગ પ્રયત્નો અને રજૂઆતોથી મુખ્યમંત્રીએ નવીન સુખસર તાલુકાની જાહેરાત કરતા પ્રજામાં આનંદ છવાયો છે. ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી અને ધારાસભ્યનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. તો વર્ષ ઓગણીસો સત્તાણુંમાં સુખસર તાલુકો બનાવવા માટે સ્વર્ગીય ભુરાભાઈ કટારાએ માંગ કરી હતી, પરંતુ ફતેપુરાને તાલુકો જાહેર કરાયો હતો. તેમજ ફતેપુરા તાલુકામાંથી સુખસર નવીન તાલુકા માટે પ્રજા દ્વારા અનેક વાર મુખ્યમંત્રીને રજૂઆતો કરવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય રમેશભાઈ કટારાના અથાગ પ્રયત્નો અને રજૂઆતોથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સુખસર તાલુકો જાહેર કરવામાં આવ્યો છે. પ્રજામાં આનંદ છવાયો છે અને ફટાકડા ફોડીને વધામણા કરવામાં આવ્યા. તેમજ ધારાસભ્ય રમેશભાઈ કટારાને ફુલહાર પહેરાવી આભાર વ્યક્ત કરવામાં આવ્યો. કાર્યક્રમમાં ફતેપુરા તાલુકા પંચાયત પ્રમુખ ભરતભાઈ પારઘી, સુખસર સરપંચ નરેશભાઈ કટારા સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કિશોર ડબગર સાથે CHAKRAWAT NEWS, Dahod.